નમસ્કાર આપ જોઈ રહ્યા છો આપની સાથે પાવી જેતપુર તાલુકાના ભીંડોળ ગામે અંદાજિત સિત્તેર લાખના ખર્ચે નવીન બનાવવામાં આવેલ શાળાનું નો પાવી જેતપુર વિધાનસભાના ઉપસ્થિત સંબોધતા ધારાસભ્ય જણાવ્યું હતું કે આ શાળા માત્ર ભવન નહીં પણ સરસ્વતી દેવીનું મંદિર છે ગામ લોકો વધારે વધારે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી અભ્યાસ કરાવે આપણા બાળકો ભણી ગણીને આગળ વધે એ માટે મંત્રી અધિકારીઓ અને પદાધિકારીઓ ગામડાઓ ખુંદી બાળકોને શાળા પ્રવેશ કરાવે છે આપણો છોટાઉદેપુર જિલ્લો સામાજિક શૈક્ષણિક અને આર્થિક રીતે આગળ આવે એ માટે સૌને મળીને સહિયારા પ્રયાસો કરવા પડશે એમ કહીને વિસ્તારમાં રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી રહેલા વિકાસ કામોની ચર્ચા કરી હતી આ કાર્યક્રમમાં ગામના સરપંચ ધર્મિષ્ઠાબેન શંકરભાઈ રાઠવા તાલુકા પંચાયત સભ્ય પૂર્વ ટીપીઓ કૃષ્ણકાંત રાઠવા સીઆરસી કોર્ડિનેટર નરેન્દ્રભાઈ તેમજ ગામના આગેવાનો બાળકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રેહન પટેલ નેશન બ્રસ ન્યુઝ છોટાદેપુર સમાચારો નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન બ્રુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર